Hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમને હવાઈ ગયા છે બપોરના 2 અને મેં ચાલુ કરી દીધો છું બ્લોગ બનાવવાનું. તો ગાઈસ, આજના આ વ્લોગમાં કંઈ ખાસ નહીં હોય, પણ તમને થોડું ઘણું પણ જાણવા મળશે. તો દોસ્તો, આ વ્લોગને છેલ્લે સુધી જોજો. તો દોસ્તો, હોળી પણ આવે છે, તો હોળીનું પણ આપણે સાફ સફાઈ એવું જે બધું કામ હોય તે બધું સાફ સફાઈ એન્ડ લીપા ટીપાનું કામ કાલથી સ્ટાર્ટ કરવાનું છે. અમને ડિસ્કશન થઈ ગયું છે, તો હવે કાલનું રાખ્યું છે. તો કાલે આપણે ઘરનું સાફ સફાઈ કરીને લીપવાનું છે. તો આજે જસ્ટ આરામ જ છે. કામ પર પણ જવાનું, તો કામ પર પણ નહીં ગયો, કારણ કે તાપ છે એટલે. તો હું આજે હજાસ થોડીક વાર કામ કરીશ અને આવતો રહીશ ને કાલે આપણે કાલ પણ કપાવવાનું છે. તો હવે હું જમ કે નહીં જમ વિચાર કરતી લઉં, પણ હા, કંઈનું થાય છે જન. તો દોસ્તો, આજના આ બ્લોગમાં કંઈ ખાસ નથી, તો તમે કાલના બ્લોગને એન્જોય કરો.